જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipe માં. તો આજે આપણે નાના મોટા સૌને ભાવે એવા khajur biscuit બનાવીશું. તો khajur biscuit બનાવવા માટે આપણે પાંચસો ગ્રામ જેટલો ખજૂર લીધેલો છે અને ખજૂરના બી કાઢી લીધા છે અને આવી રીતે ઝીણો ઝીણો સમારી લીધો છે અને આપણે આ મેરી બિસ્કિટ લીધેલા છે. તો હવે આપણે khajur biscuit બનાવીશું. તો હવે આપણે એક મોટી ચમચી જેટલું ઘી લઈશું, ઘીને ગરમ કરી લઈશું. તો ઘી ઓગળી ગયું છે. હવે આપણે આ ખજૂર લઈ લઈશું. તો હવે આપણે ખજૂરને ઘીમાં આવી રીતે શેકી લેવાનો છે અને આવી રીતે ભેગો કરતા જઈશું, દબાવતા જઈશું અને આવી રીતે શેકી લેવાનો છે. આવી રીતે મેશ કરતા જઈશું. તો હવે આપણે આ મેશરની મદદથી આવી રીતે મેશ કરી લઈશું. આવી રીતે મેશ કરી લેવાનું છે. આપણે પાવભાજી મેશ કરતા હોઈએ તેવી રીતે આપણે આવી રીતે વજન દઈને ખજૂરને મેશ કરી લઈશું, એટલે ખજૂર એકદમ આપણો માવા જેવો તૈયાર થઈ જશે. જોઈ શકો છો, એકદમ સરસ એવો ખજૂર ભેગો થઈ ગયો છે. હજી આપણે એક બે મિનિટ માટે તેને થવા દઈશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું. એકદમ માવા જેવું મિશ્રણ તૈયાર કરી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવું માવા જેવું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. આપણે ત્રણથી ચાર મિનિટ આવી રીતે ઘીમાં તેને મેશ કરી લેવાનો છે. આપણે ખજૂર પાકનો વીડિયો પણ યુટ્યુબ પર મૂકેલો છે, તે તમે જોઈ શકો છો યુટ્યુબ પર. અને તમારે આ મિક્સરમાં ક્રશ કરવો હોય તો મિક્સરમાં કરી શકાય છે, પણ મિક્સરમાં મિક્સરની બ્લેડ ખરાબ થવાની શક્યતા રહે છે, એટલે આપણે આવી રીતે મેશ કરી લઈશું. તો હવે આપણું મિશ્રણ એકદમ સરસ એવું મેશ થઈ ગયું છે. તો હવે આપણે આ બદામનો ભૂકો લીધેલો છે તે લઈ લઈશું. એક ચમચી જેટલો આપણે બદામનો ભૂકો લીધો છે અને બરાબર મેશ કરી લઈશું.
તમારે કોઈ પણ ડ્રાયફ્રૂટ લેવા હોય તો લઈ શકાય છે, પણ આપણે અહીંયા બદામનો ભૂકો લીધેલો છે. આવી રીતે બરાબર મિક્સ કરી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવું મિશ્રણ તૈયાર થઈ ગયું છે અને કઢાઈ છોડવા લાગ્યું છે મિશ્રણ. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિશ્રણને ઠંડુ કરી લઈશું. તો હવે આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. આપણે બંને હાથમાં ઘી લગાડી દીધું છે અને આપણે થોડું થોડું મિશ્રણ આવી રીતના હાથમાં લઈ લઈશું અને આવી રીતે થાપીને આવી રીતે ફેલાવી દઈશું. આવી રીતે પૂરી જેવું બનાવી લઈશું. જોઈ શકો છો, આવી રીતે આસાનીથી થઈ જાય છે. આવી રીતે આપણે પૂરી જેવું બનાવી લેવાનું છે. આવી રીતે આપણે બધી જ પૂરી બનાવી લઈશું. પાટલી ઉપર રાખીને વણવું હોય તો વણી પણ શકાય છે, પણ આવી રીતે પણ આસાનીથી થઈ જાય છે. જોઈ શકો છો તમે, સરસ એવી પૂરી જેવું વણાઈ જાય છે. તો જોઈ શકો છો, આપણે ખજૂરમાંથી આવી રીતે બધી થેપલી એટલે કે પૂરી બનાવી લીધી છે. હવે આપણે આવી રીતે એક આવી પૂરી મૂકી દઈશું ખજૂરની અને તેની ઉપર આ મેરી બિસ્કિટ લીધેલા છે તે મૂકી દઈશું અને તેના ઉપર આ બીજી પૂરી મૂકી દઈશું અને તેના ઉપર આ બીજું બિસ્કિટ મૂકી દઈશું અને ફરી પાછી આપણે પૂરી મૂકી દઈશું. એક બિસ્કિટનું કરવું હોય લેયર તો એક બિસ્કિટનું કરી શકાય છે, પણ આપણે અહીંયા બે બિસ્કિટ લીધા છે. બે બિસ્કિટ અને ત્રણ ખજૂરની થેપલી મૂકી છે અને આ સાઈડનો ભાગ છે તેને આપણે આવી રીતે દબાવી દઈશું. આવી રીતે એકદમ પેક કરી લઈશું, એટલે બિસ્કિટ ન દેખાય એવી રીતે આપણે પેક કરી લેવાનું છે. આપણે બિસ્કિટ હોય તેનાથી થોડી મોટી આપણે પૂરી બનાવવાની છે, એટલે આવી રીતે આખું બરાબર પેક થઈ જશે. પછી આપણે આવી રીતે ગોળ આવી રીતે ફેરવી દઈશું, એટલે એકદમ સરસ એવો શેપ આવી જશે અને સરસ એવું પેક થઈ જશે. જોઈ શકો છો, આવી રીતે સરસ બિસ્કિટ પેક થઈ ગયું છે. એકે બાજુથી બિસ્કિટ દેખાવું ન જોઈએ. આવી રીતે આપણે બધા બિસ્કિટ તૈયાર કરી લઈશું. તો આવી રીતે ફરી પાછી આપણે ખજૂરની પૂરી મૂકી દઈશું, તેના ઉપર બિસ્કિટ મૂકી દઈશું અને તેના ઉપર પાછી ખજૂરની પૂરી મૂકીશું અને ફરી પાછું બિસ્કિટ મૂકી દઈશું અને ફરી પાછી ખજૂરની પૂરી મૂકી દઈશું અને આવી રીતે જે વધારાનો ભાગ છે સાઈડમાં તેને આવી રીતે દબાવીને બરાબર બિસ્કિટને પેક કરી દઈશું. એકદમ આસાનીથી થઈ જાય છે.
બિસ્કિટ દેખાતું હોય તો થોડી આવી રીતે ખજૂરની પૂરીને થોડી ખેંચી અને દબાવી દેવાનું, એટલે આખું બિસ્કિટ પેક થઈ જશે. આવી રીતે આવી રીતે પણ પેક કરી શકાય છે. આપણે ફેરવી લઈશું આવી રીતે, આવી રીતે દબાવી દઈશું એટલે સરસ એવું બિસ્કિટ બની જશે. તો આવી રીતે આપણે બધા જ બિસ્કિટ બનાવી લઈશું. તો આપણે આવી રીતે બધા બિસ્કિટ બનાવી લીધા છે. તો ચાર બિસ્કિટ આપણે બે બિસ્કિટના લેયરવાળા કર્યા છે અને આ એક બે થેપલી વધી હતી એટલા માટે આની અંદર એક બિસ્કિટ લીધેલું છે. તો હવે આપણે આ સૂકા કોપરાનું ખમણ લીધેલું છે અને તેમાં આપણે આવી રીતે કોટ કરી લેવાનું છે બિસ્કિટને બધી બાજુ સાઈડમાં, અને આવી રીતે ફરતું ફરતું આવી રીતે ફેરવી લઈશું. આવી રીતે આપણે કોપરાના ખમણમાં કોટ કરી લેવાનું છે. જોઈ શકો છો, આવી રીતે આપણે બધા બિસ્કિટને કોપરાના ખમણમાં કોટ કરી લઈશું. તો હવે આપણે આવી રીતે બિસ્કિટને કટ કરી લઈશું. આવી રીતે દબાવીશું એટલે સરસ એવું બિસ્કિટ કટ થઈ જશે. જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણું બિસ્કિટ કટ થઈ ગયું છે. આવી રીતે આપણે બધા બિસ્કિટ કટ કરી લઈશું. તો તૈયાર છે આપણા એકદમ સરસ મજાના khajur biscuit. તમે જોઈ શકો છો કેટલા સરસ khajur biscuit બન્યા છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા khajur biscuit બનીને તૈયાર થયા છે. તો નાના મોટા સૌને આ બિસ્કિટ ખૂબ જ પસંદ આવશે. તો ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે khajur biscuit કેવા બન્યા છે.